નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp kotwal. આપણા દેશ ભારતને આઝાદી મળી હતી 15 ઓગસ્ટ 1947ના રોજ. આપણા દેશની આઝાદીની તારીખ કદાચ આ ન હોત, કદાચ ન તારીખ આ હોત, પણ વર્ષ 1947નું ન હોત, ત્યાર પછીનું 20-30 વર્ષ પછીનું કોઈક વર્ષ કદાચ હોત કે જો એ વખતે આપણા દેશમાં પ્રેસ ન હોત. વધુ યોગ્ય શબ્દોમાં કહું તો આપણા દેશમાં એક સ્વતંત્ર પ્રેસ ન હોત તો કદાચ આપણને આઝાદી મળતા હજુ બીજા 20-30 વર્ષ આરામથી લાગી જાત. જે કોઈ પણ વ્યક્તિએ ભારતની આઝાદીની લડતનો અભ્યાસ કર્યો છે એ કહેશે કે ભારતને આઝાદી અપાવવામાં પ્રેસનો બહુ મોટો, બહુ મોટો સિંહ ફાળો રહ્યો છે. કદાચ એક રીતે કહીએ કે એ સ્વતંત્ર પ્રેસ વગર ભારતને આઝાદી મળવી જ અશક્ય હતી તોય ખોટું નથી. આઝાદી, સ્વતંત્રતાના એ મહાન મૂલ્યો પ્રસરાવવામાં પ્રેસનો બહુ મોટો ફાળો રહ્યો છે ભારતની અંદર. આ પ્રેસના આજે શા હાલ છે? આપણી પ્રેસ, આપણું media આજે કેવું છે? વધારે કહેવાની જરૂર નથી, એના વિશે કોઈ મોટું પૃથ્થકરણ કરવાની પણ જરૂર નથી. મીડિયાની હાલતથી આપણે બધા જ વાકેફ છીએ. એ કઈ રીતે વર્તી રહ્યું છે આપણે બધા જ જોઈ રહ્યા છીએ. એવા મુદ્દાઓ કે જે આપણા રોજિંદા જીવનને સ્પર્શે છે એના ઉપર એ ક્યારેય વાત નથી કરતું. આપણે ન્યૂઝ ચેનલ જોઈએ છીએ, આપણે અખબારો વાંચીએ છીએ, આપણા રોજિંદા જીવનને સ્પર્શતા મુદ્દાઓ અંગે એમાં કોઈ વાતો નથી હોતી. એવા મુદ્દા કે જેની સાથે આપણને કોઈ નિસ્બત નથી એ મુદ્દા ઉપર એ ડિબેટ્સ કર્યા કરે છે, એ કોમી તંગદિલી ઊભી કરે છે, એ વૈમનસ્ય વધારે છે, એ આપણને ગમે ત્યારે રાષ્ટ્ર વિરોધી કહી દે છે, એ આપણને આંદોલન નથી કરવા દેતું, એ આપણને સરકારને સવાલ નથી પૂછવા દેતું, એ આપણને હળધૂત કરે છે. આવું media આજે આપણા દેશમાં બની ચૂક્યું છે. રાષ્ટ્રીય સ્તરનું media, પ્રાદેશિક સ્તરનું media આ અંધકારમાં ગરકાવ થઈ ચૂક્યું છે અને હવે આની નોંધ ભારતથી આગળ વૈશ્વિક સ્તર ઉપર પણ લેવાઈ રહી છે. થોડા દિવસ પહેલા જ એક સંસ્થા છે, નામ છે એનું રિપોર્ટર્સ વિધાઉટ બોર્ડર્સ. એવા પત્રકારો કે જેમને કોઈ સીમાઓ નથી નડતી, એમના માટે કોઈ સીમાઓ જ નથી. રિપોર્ટર્સ વિધાઉટ બોર્ડર્સ નામનું એક સંગઠન છે કે જેના દ્વારા છેક 2002ના વર્ષથી એક ઇન્ડેક્સ, એક સૂચકાંક દર વર્ષે પ્રકાશિત કરવામાં આવે છે. નામ છે એનું world press freedom index. આવો જ એક ઇન્ડેક્સ એમણે તાજેતરમાં પ્રકાશિત કર્યો છે કે જેની અંદર તેઓ અલગ અલગ દેશમાં પ્રેસ પાસે કેટલી સ્વતંત્રતા છે એનું આકલન કરીને એ દેશોને રેન્કિંગ આપતા હોય છે. હાલમાં જે ઇન્ડેક્સ પબ્લિશ થયો છે એની અંદર કુલ 180 દેશોને આ પ્રમાણેનું રેન્કિંગ આપવામાં આવ્યું છે.
આ 180 દેશોમાં ગયા વર્ષે આપણું સ્થાન હતું 161મું, 161st. આ વખતે આપણું સ્થાન છે 159th, 159મું. પ્રદર્શન સુધર્યું ને? પહેલા 161 નંબર પર હતા, હવે 159 પર. તો શું આપણે ખુશી મનાવવી જોઈએ? જુઓ તો ખરા, 180 દેશોમાં આપણે 159માં રેન્ક પર છીએ, સાવ છેલ્લી શ્રેણીમાં. આ બાબત સૂચવે છે કે ભારતની અંદર પ્રેસ પાસે પૂરતી સ્વતંત્રતા નથી, જે આપણે જાણીએ જ છીએ. પણ હવે નોંધવાની વાત એ છે કે આની વૈશ્વિક સ્તર ઉપર પણ નોંધ લેવાઈ રહી છે. આ તો એક ઇન્ડેક્સ છે, આવા અનેકો રિપોર્ટ છે કે જેની અંદર આ પ્રકારની નોંધ લેવાયેલી છે. હવે શેના આધારે નક્કી કરતા હશે કે તમારા દેશમાં પ્રેસ પાસે ફ્રીડમ છે કે નહીં? રિપોર્ટર્સ વિધાઉટ બોર્ડર્સ એ પાંચ અલગ અલગ બાબતોને જુએ છે અને એના આધારે તમારા દેશમાં પ્રેસની ફ્રીડમ કેટલી એ નક્કી કરે છે. કઈ કઈ બાબતો? તો એમાં એક છે પોલિટિકલ કન્ટેક્સ્ટ, બીજું છે લીગલ ફ્રેમવર્ક, ત્રીજું છે ઇકોનોમિક કન્ટેક્સ્ટ, ચોથું છે સોશિયો કલ્ચરલ આસ્પેક્ટ અને પાંચમું છે safety of the reporters. એક પછી એક એની ચર્ચા કરીએ. પહેલું છે પોલિટિકલ કન્ટેક્સ્ટ, રાજનૈતિક સંદર્ભ, કે જેમાં એ જુએ છે કે તમારા દેશમાં પ્રેસ એ સરકારને કેટલી એકાઉન્ટેબલ બનાવી શકે છે. એકાઉન્ટેબલ એટલે કે જવાબદેહી, એટલે કે તમારું media, તમારી પ્રેસ એ સરકાર પાસેથી કેટલા જવાબ માંગી શકે છે અને જ્યારે સરકાર પાસેથી આ રીતે જવાબ માંગતું હોય તો એને કેટલો સપોર્ટ, કેટલો સહકાર પ્રાપ્ત થાય છે. એ સરકાર તરફથી હોઈ શકે, સામાન્ય લોકો તરફથી પણ હોઈ શકે. ભારતનું સ્થાન જો 159મું હોય તો એ સૂચવે છે કે રાજનૈતિક સંદર્ભમાં આપણું પ્રદર્શન સારું નથી, મતલબ media સરકારને એકાઉન્ટેબલ નથી બનાવતી અને જ્યાં જ્યાં કોઈક media હાઉસ સરકારને એકાઉન્ટેબલ બનાવવાની કોશિશ કરતું હોય તો એને પૂરતો સપોર્ટ પ્રાપ્ત નથી થતો, પૂરતો સહકાર પ્રાપ્ત નથી થતો. આ બાબત સાબિત થાય છે આ રેન્કિંગના આધારે. બીજી બાબત છે લીગલ ફ્રેમવર્ક, એટલે કે તમારા દેશમાં પ્રેસ media માટે કાનૂની માળખું કેવું છે. મતલબ કે પ્રેસના માણસો જો એમના દ્વારા કંઈક ભૂલ થાય તો એના માટે તમારા કાયદામાં કેવી વ્યવસ્થા છે, એની જોગવાઈઓ કેવી છે, એમના માટે સજાની કેવી જોગવાઈઓ છે. અલગ અલગ દેશોમાં પ્રેસની ફ્રીડમ માટે અલગ અલગ વ્યવસ્થા હોય છે. અમુક દેશોમાં તો સામાન્ય નાગરિકોની અભિવ્યક્તિની આઝાદી કરતા પ્રેસની અભિવ્યક્તિની આઝાદીને અલગ રાખવામાં આવે છે, કારણ કે media અને પ્રેસને આપણે લોકશાહીના ચોથા સ્તંભ તરીકે જોઈએ છે, તો એને અમુક પ્રોટેક્શન વધુ આપવામાં આવતું હોય છે. અહીં આગળ આપણું રેન્કિંગ જો 159મું છે તો એ સૂચવે છે કે લીગલ ફ્રેમવર્કની દ્રષ્ટિએ પણ આપણે પાછળ છીએ. લીગલ ફ્રેમવર્કમાં સાથે એ પણ જોવામાં આવે છે કે ઇન્ટરનેટની એક્સેસ તમારી પાસે કેટલી છે, મતલબ કે ઇન્ટરનેટની મદદથી તમે ખબરો, તમે સમાચારો કેટલા પ્રાપ્ત કરી શકો છો.
સૂચનાઓ જ આજે આપણા મીડિયાની પાસે નથી હોતી, અને જો હોય છે તો એ આપણા સુધી પહોંચવા નથી દેતું. એ પ્રયત્નો કરે છે કે આપણા સુધી એ માહિતીઓ ન પહોંચે. આ બાબતોના કારણે જ લીગલ ફ્રેમવર્કની દ્રષ્ટિએ પણ આ ઇન્ડેક્સમાં આપણે પાછળ રહી જઈએ છીએ. ત્રીજી જે બાબત એ લોકો ચકાસે છે એ છે economic constraint, economic context, economic constraint, એટલે કે તમારા દેશમાં media પર આર્થિક પ્રતિબંધો કેવા લાદવામાં આવે છે. આપણે જાણીએ છીએ મીડિયાનું મોડલ જ એ પ્રકારેનું છે કે જ્યાં એ એડવર્ટીઝમેન્ટ્સ લીધા વગર સર્વાઈવ જ ન કરી શકે. એની પાસે કમાણીનો સ્ત્રોત શું? તો જેટલી એડવર્ટીઝમેન્ટ્સ, જાહેર ખબરો એની પાસે વધુ આવશે એટલી એની કમાણી વધુ હશે. જાહેર ખબરો નહીં હોય તો એ સર્વાઈવ નહીં કરી શકે. આપણી આસપાસ આવા ઘણા બધા ઉદાહરણો આપણે પાછલા અમુક વર્ષોમાં જોયા છે કે media houses, they had to shut down their operations just because of lack of funding. આ સ્થિતિમાં આ ઇકોનોમિક કન્સ્ટ્રેન્ટ્સ પણ એક મેજર ડિટર્મિનન્ટ સાબિત થાય તમારું રેન્કિંગ નક્કી કરવામાં. ચોથો મુદ્દો, ખૂબ અગત્યનો મુદ્દો, એ છે સોશિયો કલ્ચરલ આસ્પેક્ટ, સામાજિક સાંસ્કૃતિક પાસું. એટલે કે આની અંદર એ જોવામાં આવે કે તમારા દેશમાં સામાજિક અને સાંસ્કૃતિક મુદ્દાઓ સંદર્ભે સ્થિતિ કેવી છે કે જેના લીધે પ્રેસે પોતાના પર સેલ્ફ સેન્સરશિપ ઇમ્પોઝ કરવી પડે, એટલે કે પોતાની જાત પર એમણે જાતે જ પ્રતિબંધો લાદવા પડે. મતલબ કે પ્રેસ એ કઈ સિચ્યુએશનમાં છે કે જ્યાં કોઈક સામાજિક મુદ્દો એ ઉઠાવવા જાય પણ એને ખ્યાલ હોય કે આ મુદ્દો એવો સંવેદનશીલ છે કે જેના ઉપર હું વાત કરીશ તો મારે એના માટે કંઈક ભોગવવાનું આવી શકે. કોઈક સાંસ્કૃતિક મુદ્દો એવો હોય કે જેના ઉપર એ ખરેખર કામ કરવા માંગતું હોય, પણ જો એ કામ કરવા જાય તો એના જે કામકાજ છે એને એની નાહકની અસર વેઠવાની આવી શકે. આ બાબત સોશિયો કલ્ચરલ આસ્પેક્ટની અંદર લોકો ચેક કરતા હોય છે. મતલબ કે સૂચવે છે કે સામાજિક સાંસ્કૃતિક મુદ્દાઓની સંવેદનશીલતાના કારણે ભારતની અંદર media પ્રોપરલી પરફોર્મ નથી કરી રહ્યું. પાંચમી અને છેલ્લી બાબત, that is safety, સલામતી. તમારા રિપોર્ટર્સ દેશની અંદર કેટલું સલામત હોવાનું અનુભવે છે, એમની સેફટી કેટલી છે. અને આ સલામતી એ ફક્ત ને ફક્ત તમારા શરીરની સલામતી વિશે નથી, એ તમારી સાયકોલોજીકલ સેફટી વિશે પણ છે. માનસિક રીતે તમે કેટલું સલામત હોવાનું અનુભવો છો. સાયકોલોજીકલ સેફટીથી આગળ એમાં ઇમોશનલ સેફટીની પણ વાત આવી જાય, બરાબર? તમારું ટ્રોલિંગ થતું હોય, તમારા વિશે એલફેલ બોલાતું હોય, ગાળો અપશબ્દો બોલાતા હોય, આવામાં એ રિપોર્ટર પોતાનું બને કે માનસિક સંતુલન પણ ગુમાવી દે. આપણે જોઈએ છે કે ઘણા એવા જર્નાલિસ્ટ કે જે બેબાક થઈને સ્વતંત્ર રહીને રિપોર્ટિંગ કરવા માંગતા હોય, પણ જે કલ્ચર આપણે સોશિયલ media ઉપર અત્યારે જોઈ રહ્યા છે કે ત્યાં આગળ કદાચ એમને ભલે ફિઝિકલ હાર્મ, શારીરિક ઈજા ના પહોંચાડી, પણ એમના વિશે એટલું ઘસાતું લખવામાં આવે, ન હોય એવી વાતો લખવામાં આવે કે જેથી કંટાળીને પછી પોતાનું કામ કરવાનું જ મૂકી દે. આવી સ્થિતિઓ પણ ઊભી થઈ રહી છે.
આપણે જ્યારે 180 દેશોના આ ઇન્ડેક્સમાં 159માં રેન્ક પર છીએ ત્યારે સૂચવે છે કે ભારતમાં રિપોર્ટર્સની સેફટી પણ એક અગત્યનો મુદ્દો બને છે. આ પાંચ અલગ અલગ બાબતો છે કે જેના આધાર પર આ ઇન્ડેક્સ નક્કી કરવામાં આવતો હોય છે. આમાં આપણું પ્રદર્શન ખરાબ છે, જેનો સીધો અર્થ થાય કે આપણે ત્યાં પ્રેસ સ્વતંત્ર નથી, media સ્વતંત્ર નથી, જે હોવું લોકતંત્ર માટે ખૂબ આવશ્યક છે. તમે ખુદ વિચારો કે આપણે અલગ અલગ પ્રદેશોમાં થઈ રહેલી ઘટનાઓ, ત્યાં થઈ રહેલા પ્રસંગો વિશે જાણકારી મેળવવી હોય તો આપણે કેવી રીતે મેળવીશું? media જ તો એ માધ્યમ છે. media મીન્સ માધ્યમ, પ્રચાર માધ્યમો આપણે એને કહીએ છીએ ને, તો એ જ તો આપણને ત્યાંની માહિતી આપશે. હવે જો એ જ માહિતી નહીં આપે તો આપણે ખુદ તો એ સ્થળ પર જઈને એ ઘટના વિશે જાણી શકવાના નથી. તો જો એ media જ આપણને માહિતી નથી પહોંચાડતું, મતલબ કે આપણે એ માહિતી મેળવવાથી અળગા રહી જઈએ છીએ. માહિતીની એક બહુ મોટી ખાઈ ઊભી થાય છે, એક એવી ખાઈ કે જેમાં આપણી પાસે બધું જ છે, પણ જે તથ્યો હોવા જોઈએ, જે હકીકતો હોવી જોઈએ, એ હકીકતો જ આપણી પાસે નથી. આ સમય સાથે વધતું ચાલ્યું છે. મીડિયાનો કોઈ સુવર્ણકાળ પહેલાં રહ્યો હશે એવું કહેવાનો ક્યારેય દાવો નથી, પણ હાલના સમયની અંદર media જે ખરાબ રીતે પરફોર્મ કરી રહ્યું છે, ખરેખર ચિંતાજનક બની રહ્યું છે. પ્રાદેશિક મીડિયાના પણ આ જ હાલ છે. હું બને ત્યાં સુધી અંતર જાળવતો હોઉં છું પ્રાદેશિક મીડિયાથી, પણ ક્યારેક કોઈક પ્રાદેશિક ન્યૂઝ ચેનલ ઉપર કોઈક સમાચાર જોવાના થઈ જાય અથવા તો કોઈક સોશિયલ media ઉપર કોઈ કામ કરતું હોય as reporter, as news portal, YouTube પર ફોર એન એક્ઝામ્પલ, એમને ક્યારેક રિપોર્ટિંગ કરતા જોવાના થઈ જાય તો જોઈને નવાઈ લાગી જાય છે કે ખાસ તો મેં એમને બંધારણ વિશે બોલતા જોયા છે, કાયદાઓ વિશે બોલતા જોયા છે, કંઈ પણ બોલતા હોય છે. તમે બંધારણ વિશે, કાયદાઓ વિશે ન જાણતા હોવ શક્ય છે, સામાજિક મુદ્દાઓ વિશે તમારી અંદર એટલી બધી સંવેદનશીલતા ન હોય શક્ય છે, પણ જ્યારે તમે કોઈ ચોક્કસ મુદ્દે રિપોર્ટિંગ કરી રહ્યા છો તો પહેલાં તમારી એ ફરજ બને કે તમે એના વિશે બંધારણમાં કહેવાયેલી વાત વાંચો, કાયદાની અંદર એના માટે કરવામાં આવેલી જોગવાઈ વિશે જાણો, એ સામાજિક મુદ્દા વિશે પહેલાં સંવેદનશીલતા કેળવો અને પછી રિપોર્ટિંગ કરો. આ નથી કરતા. રાષ્ટ્રીય સ્તરનું જ media આવું છે એવું નથી, મેં કહ્યું એમ પ્રાદેશિક સ્તરનું media પણ આજે આ જ કરી રહ્યું છે. છેવટનો સવાલ એ આવશે કે જો આ જ રહેશે તો દર્શક જશે ક્યાં? અને સવાલનો જવાબ અહીંયા જ છુપાયેલો છે કે દર્શક કેમ આવો છે કે એ આવા મીડિયાને સ્વીકારી લે છે. ક્યાંક એવું તો નથી ને કે દર્શક તરીકે આપણે જ પૂરતા પરિપક્વ નથી કે આપણને સારું media મળે. આજે જ અમદાવાદના ક્લાસમાં એથિક્સની ચર્ચામાં એક ઇમોશન વિશે વાત કરી રહ્યા હતા અમે, જેલસી. જેલસી એટલે કે ઈર્ષ્યા.
આ જેલસીનો ભાવ ક્યારેક આવી જાય જ્યારે કોઈક દેશના મીડિયાને આપણે સ્વતંત્ર અને નિષ્પક્ષ રીતે કામ કરતા જોતા હોઈએ. બધા દેશોની અંદર કે મોટાભાગના દેશોની અંદર કે ઇવન અમુક દેશોની અંદર મીડિયાની સ્થિતિ ખૂબ સારી છે એવું કહેવાનો કોઈ હેતુ નથી અહીંયા આગળ, એવો કોઈ જ દાવો નથી. પણ ક્યારેક કોઈક દેશની અંદર કોઈક ન્યૂઝ ચેનલ કે કોઈક ન્યૂઝપેપરને આપણે સરકારને સવાલ કરતા જોઈએ, આપણે જોઈએ કે જ્યાં આગળ એ જનતા માટે જરૂરી એવા મુદ્દાઓને ઉઠાવતું હોય ત્યારે ખરેખર એ જેલસીની ફિલિંગ આવે, એ ઈર્ષ્યાનો ભાવ આવે કે કાશ આપણી પાસે પણ આવું media હોત. આવું media ખૂબ જરૂરી છે કે જે લોકોના પ્રશ્નો ઉઠાવે, લોકોને રાષ્ટ્ર વિરોધી હોવાનું બિરુદ ન આપી દે, એમને હળધૂત ન કરી નાખે. જો આવું media આજે આપણી પાસે છે તો એના માટે માત્ર એ media જવાબદાર નથી, દર્શક તરીકે આપણે પણ એટલા જ જવાબદાર છીએ. જો આપણે એટલા સભાન, એટલા સજાગ, એટલા પરિપક્વ બન્યા હોત તો આવા મીડિયાને આપણે સ્વીકારત નહીં અને આપોઆપ એણે આપણી અસ્વીકૃતિના કારણે પોતાના વર્તનની અંદર બદલાવ લાવવો પડત. એ તમારી સામે ડિબેટ શો દરમિયાન લડાઈ ના કરત, અવાજ ઊંચો ના કરત, બેહુદું વર્તન ન કરત, એ અપશબ્દો ન બોલત, એ ખોટી માહિતીઓ ન આપત, એ તમને ઉશ્કેરી ન શકત કે જો તમે દર્શક તરીકે પરિપક્વ હોત, તમે સજાગ હોત. આપણે નથી રહ્યા એટલે જ media આવું બનતું ચાલ્યું છે. વાતમાં છેવટની વાત એટલી જ છે, એ ક્યારે બદલાશે આપણે નથી જાણતા. આપણે બદલાઈએ, આપણે બદલાઈશું તો મીડિયાએ આપોઆપ બદલાવવું પડશે. જ્યાં આગળ આપણને જણાય છે કે media નિષ્પક્ષ રહીને કામ નથી કરતું તો ત્યાં આગળ ઇન્ડિપેન્ડન્ટ જર્નાલિઝમને પ્રમોટ કરીએ. હું તો કહીશ કે છેલ્લા કેટલાય સમયથી હું અનુભવી રહ્યો છું કે મેઇન સ્ટ્રીમ media પાસેથી જેટલી માહિતી મને મળે છે એના કરતાં અનેક ગણી વધારે માહિતી મને યુટ્યુબના વિડીયોઝમાંથી મળે છે. જે ઇન્ડિપેન્ડન્ટ જર્નાલિઝમ આજે આપણને વેબસાઇટ્સ ઉપર થતું જોવા મળે છે, યુટ્યુબ પર થતું જોવા મળે છે, સોશિયલ મીડિયાના બીજા પ્લેટફોર્મ્સ પર થતું જોવા મળે છે, એના થકી ઘણી બધી માહિતીઓ આજે આપણે મેળવતા થયા છે. પર્સનલી મારા કિસ્સામાં તો એ થઈ જ રહ્યું છે. તો અપેક્ષા રાખીએ મીડિયાની અંદર બદલાવ આવે, પણ એ પહેલાં આપણે ખુદની અંદર બદલાવ લાવીએ અને જ્યાં જ્યાં જરૂરી છે ત્યાં આગળ સ્વતંત્ર પત્રકારિતાને આપણે મદદરૂપ પણ થઈએ. બસ એ જ, આની સાથે આ ગોષ્ઠીની અહીં આગળ પૂર્ણાહુતિ કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવા જ કોઈક અગત્યના અને રસપ્રદ મુદ્દાની ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.